નમસ્કાર, હું મનીષા ઢેસિયા, અમારી યુટ્યુબ ચેનલ ગુજરાત સમુદાયમાં આપનું સ્વાગત છે. દર વર્ષે લાખો ભારતીયો અને હજારો ગુજરાતી વિદ્યાર્થીઓ વિદેશમાં ભણવા માટે જતા હોય છે. કયા સ્ટડી માટે, એટલે કે કયા વિભાગના ભણતર માટે, કયા દેશમાં ભણવા માટે જવું, કઈ યુનિવર્સિટી પસંદ કરવી, તેની પ્રોસેસ શું હોય છે, કેવી રીતે આગળ વધવું અને પાસપોર્ટ, વિઝાથી લઈ અને ત્યાં પહોંચવા સુધીની પ્રોસેસ શું હોય છે અને ખાસ કરી એન્જિનિયરિંગ માટે કે પછી IT માટે કે પછી અન્ય વિભાગમાં વાત કરીએ તો ડૉક્ટર્સ માટે કે પછી એમબીએ કરવા માટે, અલગ અલગ વિભાગોની સ્ટડી કરવા માટે વિદ્યાર્થીઓએ કયો દેશ પસંદ કરવો, કેવી રીતે યુનિવર્સિટી પસંદ કરવી, સમગ્ર પ્રોસેસ શું હોય છે, આને લઈ પણ વિદ્યાર્થીઓમાં ઘણી બધી મૂંઝવણ હોય છે. ઘણી વખત એવું હોય છે કે વિદ્યાર્થીઓને અભ્યાસ માટે વિદેશમાં જવાની ઘેલછા પણ હોય છે, વિદેશમાં જવું પણ હોય છે, પરંતુ આ પ્રોસેસ અંગે અજાણ હોય છે અથવા તો કન્ફ્યુઝ હોય છે કે શું કરવું, શું ન કરવું જોઈએ. તો આજે આપણે આ જ મુદ્દા પર ચર્ચા કરવાના છીએ કે વિદેશમાં અભ્યાસ કરવામાં મદદરૂપ થતા અમુક ટોપિક કે કઈ રીતે આગળ વધવું જોઈએ, શું કરવું, કયો દેશ પસંદ કરવો જોઈએ, આ સમગ્ર મુદ્દાને લઈ વાત કરીશું. માનુષભાઈ ચાઇનાથી અમારી સાથે જોડાઈ ગયા છે ચર્ચામાં. માનુષભાઈ, આપનું સ્વાગત છે ગુજરાત સમુદાયમાં.
Thank you, ma'am.
સૌથી પહેલા આપ ચાઇનાથી અત્યારે અમારી સાથે જોડાયા છો, વાત કરી રહ્યા છો, તો સૌથી પહેલા આપનું એક્સપિરિયન્સ જણાવશો, આપ કઈ સ્ટડી માટે ત્યાં ગયા છો અને શું કામ ચાઇના પસંદ કર્યું?
હું એકચ્યુઅલી 2019માં એમબીબીએસમાં એડમિશન લીધું હતું ચાઇનામાં, વાંગઝો સિટીમાં. એટલે ઇન્ડિયામાં એવું હતું, એ વખતે છ જ કોલેજીસ હતા, છ ગવર્મેન્ટ કોલેજીસ, જેમાં એટલે એમ તો કોમ્પિટિશન બહુ હતું. ઓલ ઇન્ડિયાનો અલગ હોય, ગુજરાતનો કોટા અલગ હોય, એ રીતનું હતું. અને મેઇન કોમ્પિટિશન બહુ હતું અને કોલેજીસ છ જ 2019માં. પ્લસ સેમી ગવર્મેન્ટમાં પણ ફીસ બહુ હતી અને સેમ ફીઝમાં જ અમે ફોરેનમાં પણ આજ એ જ ફીસ આપીને અમે સ્ટડી કરી રહ્યા છીએ, એવું છે. એટલે as compare to private colleges, તમે ઇન્ડિયામાં પ્રાઇવેટ કોલેજીસની તો વાત જ ના કરાય, એટલે કરોડોમાં પહોંચે. અને એઝ કમ્પેર ટુ અહીંયા semi government, as compare to semi government અહીંયા સેમ સેમ જ ફીસ, ટ્યુશન ફીસમાં તમને એડમિશન મળે છે, એટલે મેં ચાઇના પસંદ કર્યું અને એ વખતે ઓપન હતું.
એટલો ટફ નતું. અને કેમ કે અત્યારે ગવર્મેન્ટ બધા મેડિકલ કાઉન્સિલ, એનએમસી જે છે મેડિકલ કાઉન્સિલ, એમના રૂલ્સ ને બધું ચેન્જ કરી દીધું. પહેલા અમારી વખતે એમસીઆઈ કરીને, મેડિકલ કાઉન્સિલ ઓફ ઇન્ડિયા કરીને બોર્ડ હતું અને એ પછી ડિસોલ્વ કરી નાખ્યું. એ ઓટોનોમસ બોર્ડ હતું, એ ડિસોલ્વ કરી નાખ્યું. હવે એક એનએમસી કરીને નવું બોર્ડ બનાવ્યું છે મેડિકલનું. એ એમનું એ લોકોનું 2021થી એક્ઝિક્યુશનમાં આવ્યું, એ લોકોની પોલિસીસ ને એ બધું એ બોર્ડની.
બિલકુલ. મનુષભાઈ, ખાસ કરી સૌથી પહેલા તો એ વાત કરીએ કે વિદેશમાં જ અભ્યાસ કેમ? વિદેશમાં અભ્યાસ કરવાથી વિદ્યાર્થીઓમાં શું ફરક પડતો હોય છે ને શા માટે વિદ્યાર્થીઓને એવું થતું હોય છે કે ઇન્ડિયા સિવાયના દેશમાં જઈ અને ત્યાંની કોઈ યુનિવર્સિટીમાં અભ્યાસ કરવો છે?
ઇન્ડિયા સિવાય એટલે એમ તો ઇન્ડિયામાં સારી યુનિવર્સિટીઝ છે, નો ડાઉટ, પણ ઇન્ડિયામાં એ હાલ તો એ વખતે એવું હતું કે એક્સપોઝર એવું નતું. પ્લસ બહાર તમે જાઓ તો તમને સ્ટડીમાં પણ એટલો એક્સપોઝર મળે તમને, શું કહેવાય, તમારો હોરાઇઝન બ્રોડ થાય થોડું, વિચારવાની શક્તિ, સમજ શક્તિ, પ્લસ તમે દુનિયામાં શું ચાલી રહ્યું છે એનો પણ ખ્યાલ આવે. ઇન્ડિયામાં હોય તો ઇન્ડિયામાં તો વર્ક પ્રેશર ને લોડ ને એટલો હોય, પ્લસ હાયરાર્કી સિસ્ટમ એ છે ઇન્ડિયામાં તો, સિનિયર જુનિયર ને રેગિંગ બહુ થાય છે, એ બધું છે. એટલે એઝ કમ્પેર ટુ that અહીંયા બેટર મને લાગે હાલ.
અને સ્ટડી બાદ એવું કહી શકાય કે જોબ માટેના ચાન્સીસ પણ વધી જતા હોય છે?
જોબ માટે એવું છે કે તમારે અત્યારે મેં કીધું એનએમસી જે બોડી છે, 2021 પછી જે રૂલ્સ લાગુ કર્યા એ લોકોએ, એમાં એવું કર્યું એ લોકોએ કે જે કન્ટ્રીમાંથી તમે એમબીબીએસ કે બેચલર્સ કરીને આવો ત્યાં આગળ તમને પ્રેક્ટિસ કરવાનું ત્યાંનું એ જ કન્ટ્રીનું લાયસન્સ જોઈએ, તો જ તમે અમારી કન્ટ્રીમાં વેલિડ. પણ અમારી વખતે જે બોડી હતી એમસીઆઈ, એમના નિયમો ઉપર એવું નતું. આ રૂલ્સ 2021 પછી લાગુ પડે. એટલે અમારે ખાલી એક એફએમજી કરીને એક એક્ઝામ હોય છે, ફોરેન મેડિકલ ગ્રેજ્યુએટ એક્ઝામ, એ ક્લિયર કરવી પડે તો અમે ઇન્ડિયામાં પ્રેક્ટિસ કરી શકીએ.
વિદેશમાં ભણવા જવા માટે માનુષભાઈ, સૌથી પહેલા ક્યાંથી પ્રોસેસ સ્ટાર્ટ કરવાની હોય છે અને આખી પ્રોસેસ કયા પ્રકારની હોય છે?
પ્રોસેસમાં તો એવું હતું કે અમારે એક મિત્ર મળ્યા હતા નેટવર્ક થ્રુ. એ એમ કે એ કરતા જ હતા. એ કેનેડા મોકલતા હતા સ્ટુડન્ટ્સને પહેલાથી, ચાઇના માટે મોકલતા હતા, ફિલિપાઇન્સ હતું, જોર્જિયા હતા, ઘણા બધા કન્ટ્રી હતા. પછી યુક્રેન પણ હતું, રશિયા પણ હતું. એ વખતે જયારે હું એડમિશન લીધું ત્યારે. પણ હવે જે છે પ્રોસેસ થોડી કોમ્પ્લિકેટેડ થઈ ગઈ, એટલે અત્યારે લોકો જાય છે પણ ઓછું થઈ ગયું છે હવે.
હમ.
બધી ગવર્મેન્ટ પોલિસીસના લીધે પ્રોસેસિંગમાં તો ડાયરેક્ટ એજન્ટસ જ હોય છે, દરેક યુનિવર્સિટીઝના એલોટ કરેલા હોય છે. જેમ મારી યુનિવર્સિટીનો કોઈ એક માણસ છે, નેપાલથી છે, એટલે ઇન્ડિયામાં જે પણ બેઠા હોય એ લોકો એમને જ કોન્ટેક્ટ કરે ડાયરેક્ટ. અને યુનિવર્સિટી મોસ્ટ પ્રોબેબલી, શું કહેવાય, મોસ્ટલી એડમિશન આપતી હોતી નથી ડાયરેક્ટ. એમને એમના કોન્ટેક્ટ જ, એમનો જ કોન્ટેક્ટ કરવો પડે તમારે.
ઓકે. ઓકે, એટલે કોઈ એજન્ટ થ્રુ કે એવી જ રીતે એડમિશન મળે.
હા.
Okay okay okay. અને એવું હા.
અથવા તમારે અથવા તમારે કોઈ ચાઇનીઝ એક્ઝામ ઓલરેડી ક્લિયર કરેલી હોય ચાઇનીઝ લેંગ્વેજની, જેમ કે HSK 4 હોય છે. બેચલર્સ માટે HSK 4 હોય છે. અહીંયા એક ચાઇનીઝની સ્ટાન્ડર્ડ છે એક્ઝામનો. એ એક્ઝામ તમે ઓલરેડી ક્લિયર કરેલા હો અને તમારી પાસે એક બેચલર્સ, સોરી, ટ્વેલ્થની, બેચલર્સ કરવા માટે ટ્વેલ્થની માર્કશીટ હોય, તમે કઈ કોઈ તમારા કન્ટ્રીની એક્ઝામ ક્લિયર કરેલી હોય તો તમે કદાચ ડાયરેક્ટ અપ્લાય કરી શકો. કેમ કેમ નેસેસરી છે કે તમે ચાઇનીઝ એક્ઝામ કોઈ ક્લિયર કરી હોય, HSK 4 Chinese language exam છે, એ ક્લિયર કરવી પડે તો યુનિવર્સિટી તમારા, શું કહેવાય, તમે અપ્લાય કરી શકો ડાયરેક્ટ, એવું છે.
મનીષભાઈ, એવું તમે કહી શકો કે કયા સ્ટડી માટે કયો દેશ સારો રહેશે? કારણ કે ઘણા બધા વિદ્યાર્થીઓ કેનેડા જતા હોય છે, ઘણા ઓસ્ટ્રેલિયા પસંદ કરતા હોય છે, ઘણા યુએસ પસંદ કરતા હોય છે. તમે ચાઇના પસંદ કર્યું છે, તો કયા લેવલે, કયા આધારે તમે ચાઇના પસંદ કર્યું અને કઈ સ્ટડી માટે કયો દેશ બેસ્ટ છે તમારા માટે?
એકચુઅલી ચાઇના અને આ બધી એક પેલી કન્ટ્રી, ફાઈવ કન્ટ્રીઝ જે કહેવાય, ઓસ્ટ્રેલિયા, USA, Canada, UK અને ન્યુઝીલેન્ડ, એમાં તમે બેચલર્સ કરવા જાઓ મેડિકલમાં તો એ પછી તમારે સેમ સેમ જ પેલું ટ્યુશન ફી હોય, જેમ કે ઇન્ડિયામાં પ્રાઇવેટ કોલેજ છે, એ જ અમાઉન્ટ પડે તમને જે ટ્યુશન યુનિવર્સિટી ફી હોય છે. એટલે એ પછી તમારા ઉપર ડિપેન્ડ કરે તમારે કઈ કન્ટ્રીમાં જવું છે.
હમ.
ફાઈનેન્શિયલી જે, શું કહેવાય, લેસ હોય ટ્યુશન ફી તો એમાં રશિયા, એ વખતે રશિયા હતું, યુક્રેન, જોર્જિયા, ફિલિપાઇન્સ, ચાઇના, આ બધી કન્ટ્રી અવેલેબલ હતી. કઝાકિસ્તાન છે, એ બધી કન્ટ્રીઝ પણ છે. અને પાંચ કન્ટ્રીઝના મેં જે હાલ નામ કીધા એ તો સેમ એઝ એક્સપેન્સિવ જ છે. અને કેમ કે એ પાંચ કન્ટ્રીઝમાં ઇંગ્લિશમાં એજ્યુકેશન થાય સ્ટાન્ડર્ડ, એટલે એ કન્ટ્રીઝનું વેલિડ છે ઇન્ડિયામાં બેચલર્સ.
Okay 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 safe.
એટલે હમ
હા હા, સેફ્ટી વાઇઝ કઈ કન્ટ્રી બેસ્ટ રહે તમારા માટે?
સેફ્ટી વાઈઝ એટલે હાલ જે મેં કીધું, ચાઈના સેફેસ્ટ છે હાલ તો, મોસ્ટ સેફેસ્ટમાં આવે હાલ.
હમ. ઓકે.
મારા ફ્રેન્ડ્સ બીજી કન્ટ્રીમાં પણ છે, યુક્રેનમાં તમે જોઈ, યુક્રેન રશિયામાં કેવું છે.
હમ.
ફિલિપાઇન્સ તો કોઈ આવશે નહીં ફિલિપાઇન્સમાં, કેમ કે ગવર્મેન્ટે ડિગ્રીનું પેલું શું કહેવાય, નવી એનએમસી બોડી એ કઈ ફિલિપાઇન્સનું શું કે વેલિડ નથી કરતી. હાલ જોર્જિયા જાય છે લોકો. જોર્જિયામાં એવું છે કે બહાર રહેવું પડે છે ને એવું બધું છે, અને સેફટીમાં ન્યુસેન્સ બહુ છે.
હમ.
એટલે હાલ હાલ પૂરતું તો ચાઈના જ બેસ્ટ હતું. કેમ કે હવે તો કેવું છે કે 2021 પછી તમારે અહીંનું લાયસન્સ જોવે, ચાઇનીઝ લાયસન્સ, જે તમારે ચાઇનીઝ ડોક્ટરો જોડે કમ્પ્લીટ કરીને આપવું પડે. એટલે એ પાછું આવે ચાઇનીઝ લેંગ્વેજમાં, પ્લસ તમારે ચાઇનીઝમાં ઇન્ટરવ્યુ આપવાનું.
હમ.
જે પ્રોસેસ ચાઇનીઝ લોકો કરે એ જ પ્રોસેસ તમારે ગો થ્રુ કરીને તમને અહીંયાનું લાયસન્સ મળે, પછી જ તમે ઇન્ડિયા પાછા આવી શકો. પણ બીજો એક ઓપ્શન છે કે અહીંયાથી એમબીબીએસ કરીને લોકો બહાર જતા હોય છે, બીજી કન્ટ્રીઝમાં વેલિડ હોય છે બેચલર. ત્યાંની રિસ્પેક્ટિવ એક્ઝામ હોય પોતાની એ કન્ટ્રીની, એટલે એ તમે ક્લિયર કરો તો ત્યાં વેલિડ છે. પણ ઇન્ડિયા અહીંયા બહાર આવીને તમે ઇન્ડિયાનો ચાઇના આવીને મોસ્ટ બહાર, એટલે હાલ સેમ નિયમ એ જ છે, કોઈ બી કન્ટ્રીમાં જાઓ તમારે લાયસન્સ ત્યાંનું જોઈએ. એટલે એ વધુ કોમ્પ્લિકેટ કરી દીધું. પછી પાછું ઇન્ડિયામાં જઈને તમારે એક્ઝામ ક્લિયર કરીને તમારે ત્યાંનું લાયસન્સ લેવાનું. એટલે હવે ઓછા લોકો આવે, જે લોકોને ઇન્ડિયા ના જવું હોય બહાર એ લોકો જ પસંદ કરે છે.
ઓકે. અને તમે જે પાંચ કન્ટ્રીના નામ આપ્યા, US, Canada, Australia, New Zealand અને યુકેની જે આપણે વાત કરી. હવે તમે જણાવ્યું કે પ્રાઇવેટ યુનિવર્સિટીમાં કે પ્રાઇવેટ મેડિકલ કોલેજોમાં અહીંયા જે ઇન્ડિયામાં ફીસ છે એટલી જ ફીસ ત્યાં પડે છે, પ્લસ ઉપરથી અલગથી રહેવા જમવાનો ખર્ચ. એટલે એવું બની શકે કે એ કન્ટ્રીમાં સ્ટડી માટે તો ઇન્ડિયા કરતાં વધારે જ, જો પ્રાઇવેટમાં અહીંયા એડમિશન લેવા કરતાં ત્યાં લઈએ તો વધારે ખર્ચ પડે.
બિલકુલ બિલકુલ બિલકુલ, ત્યાં આગળ વધારે એક્સપેન્સ થાય. ઓફકોર્સ તમે જે વાત કરી એ સાચી છે, રહેવા ખાવાનો ખર્ચો. એ તો ખાલી ટ્યુશન ફીસ તમારી સેમ થાય પ્રાઇવેટ કોલેજના જેવી, પણ ઇન્ડિયામાં તો તમારા ફેમિલી હોય, તમારા કઈ નવું ના હોય, તમને એડજસ્ટ કરવામાં પણ તમને એવું કઈ ના હોય. નવા કન્ટ્રીમાં કોઈ બી જાઓ તો તમારે એડજસ્ટ પણ કરવું પડે, પ્લસ બીજા એક્સપેન્સીસ હોય એ બધા મેનેજ કરવા પડે. અહીંયા તો તમારા પેરેન્ટ્સ હોય, ઘરે હોય, તો તમને એટલો બધો વાંધો ના આવે, એમનો સપોર્ટ પણ હોય. વિદેશમાં તો તમે એકલા જ હો, એટલે સ્ટ્રગલ વધારે છે અને એક્સપેન્સ વધી પણ જાય.
મનોજભાઈ, ખાસ કરી ચાઇનામાં રહેવામાં કેટલીક તકલીફ પડે? કારણ કે તમે કેટલા વર્ષથી ત્યાં રહો છો અને ફૂડને લઈને મેઇન ચાઇનામાં શું સ્થિતિ રહે છે?
ફૂડમાં ટોટલી નોનવેજ જ છે અહિયાં, એવું છે. ગુજરાતીઓ માટે છે, ગુજરાતીઓ પણ આવ્યા હતા અમારી જોડે, પણ ગુજરાતીમાં એવું છે કે બાર ફૂડ જે હોય રેસ્ટોરન્ટમાં, ઓફકોર્સ એ તો એક્સપેન્સિવ જ હોય.
હમ
એ કોઈ સસ્તું તો હોય નહીં રેસ્ટોરન્ટમાં. ઇન્ડિયાના રેસ્ટોરન્ટમાં તો તમે કમ્પેર કરવા જાવ તો એ તો એના ત્રણ ગણો રેટ હોય છે ચાઇનામાં.
હમ
એટલે બહાર તો સવાલ જ ના આવે ખાવાનો એઝ અ સ્ટુડન્ટ. અને બીજી વાત, તમે અહીંયા ગુજરાતીઓ પણ, ગુજરાતી શું, કોઈ બી ઇન્ડિયન આયા હતા, બધા ખાવાનું પોતે જ ડોર્મેટરીમાં બનાવતા હતા, કુકિંગ જાતે જ કર્યું. અમે પણ જાતે જ કરતા હતા કુકિંગ.
ઓકે ઓકે, કેટલા વર્ષથી તમે ચાઇનામાં છો?
હું 2019થી છું, પણ વચ્ચે કોવિડમાં દોઢ વર્ષ અહીંયા ઇન્ડિયામાં હતો કોવિડના લીધે. પછી પાછો હું ચાઇના આવ્યો 2022માં સપ્ટેમ્બરમાં.
મનોજભાઈ, જે રીતે ગુજરાતીઓમાં વિદેશમાં ભણવાની જે ઘેલછા હોય છે, જે ઈચ્છા હોય છે યુવાનોમાં, એ વર્ષોથી છે જ. એ ક્રેઝ હવે તમને શું લાગે છે, દિવસે દિવસે વધી રહ્યો છે, એટલો જ છે કે એમાં કોઈને કોઈ રીઝનથી ઘટાડો આવ્યો છે? કારણ કે શૂટઆઉટના જે કિસ્સાઓ છે, સેફટીને લઈ અમુક કન્ટ્રીઝના જે કિસ્સાઓ છે, એને લઈ પેરેન્ટ્સમાં ક્યાંક ને ક્યાંક ડર હોય છે, પોતાના બાળકને એકલા ત્યાં મોકલતા ડરતા હોય છે. એટલે જે સ્થિતિ છે એ કયા ટાઈપની છે? પહેલા કરતા ક્રેઝ વધ્યો છે, ઘટ્યો છે કે હજુ એઝ it is છે?
પર્સનલી મારા ઓપિનિયનમાં તો વધ્યો છે ક્રેઝ, કેમ કે ઇન્ડિયામાં પણ અનએમ્પ્લોયમેન્ટની તો સમસ્યા છે જ.
હમ
એવું છે. પ્લસ કરન્સીમાં એવું છે કે તમે બહાર કોઈ કન્ટ્રીમાં કમાઓ તો તમારે કરન્સી કન્વર્ટ કરીને તમારો રેટ પણ સારો આવે. Australian dollar 66 something હતો પેલા, એવું કંઈક 60+ હતો.
હમ
પ્લસ બીજા યુકેના પાઉન્ડ પણ એવો 100+ રેટ છે. એટલે તમે ત્યાં કમાઓ કોઈ બી, શું કહેવાય, એઝ અ સ્ટુડન્ટ પણ ત્યાં આગળ બધા બીજા કોર્સમાં એડમિશન લઈને પછી પાર્ટ ટાઈમ કરે છે, ત્યાં પણ તેમનો એક્સપેન્સ પણ નીકળે છે, સ્ટડી પણ થાય છે અને પ્લસ તમે એ લોકો ઘરે પણ સપોર્ટ કરે છે. એટલે એઝ અ એ પર્સપેક્ટિવ જોવા જાવ તો એઝ અ ક્રેઝ વધી રહ્યો છે બહાર જવાનો લોકોમાં. અનએમ્પ્લોયમેન્ટ ઇસ્યુ તો છે જ ઇન્ડિયામાં, પ્લસ એજ્યુકેશનનો સ્ટાન્ડર્ડ પણ જેવો હોવો જોઈએ, I don't think so એવું હાલ મેન્ટેન છે. પ્લસ બીજા બધા પણ ફેક્ટર્સ છે ઘણા બધા કે ઇન્ડિયામાં પ્રિફર કરવા નથી માંગી રહ્યા ઘણા લોકો. ખાલી શું કેવાય, ફેમિલી છે એટલે બરાબર છે, પણ જે લોકોને જવું જ છે એ તો જાય જ છે બહાર.
હાલ ઓસ્ટ્રેલિયા અને ન્યુઝીલેન્ડમાં ખૂબ જતા હોય છે. ફાર્મસીમાં એડમિશન લે છે લોકો. પ્લસ ફાર્મિંગમાં ઓસ્ટ્રેલિયામાં એગ્રીકલ્ચરનું છે, ત્યાં આગળ કરતા હોય છે લોકો. પછી ન્યુઝીલેન્ડમાં પણ સેમ નર્સિંગનું પણ હોય છે, કેનેડામાં પણ નર્સિંગનું હોય છે. મેડિસિન તો બહુ એક્સપેન્સિવ થઈ જાય, because medicine expensive છે અને જે આ બધા કોર્સ મેં કીધા એ થોડુંક ચીપ છે અને એટલે એમાં એડમિશન ઇઝીલી મળતું હોય, એટલે લોકો જાય જ છે બહાર.
ગુજરાતી લોકો માટે કયા કોર્સ માટે ચાઇના બેસ્ટ છે આપના મતે?
ચાઇના, એકચ્યુઅલી ચાઇના તો ગુજરાતી જેટલા પણ આવે છે પ્રોપર બિઝનેસ સ્ટડી બિઝનેસ માટે જ આવે. ઇમ્પોર્ટ એક્સપોર્ટ ટ્રેડિંગ હોય, બિઝનેસ સ્ટડીઝ કરવાનું હોય એના માટે આવે છે. પછી લેંગ્વેજ માટે આવે, લેંગ્વેજના માટે અહીંયા સ્ટુડન્ટ વિઝા લઈને પછી અહીંયા પોતાની કંપની ખોલીને બિઝનેસ પણ કરતા હોય છે ઘણા. એટલે ચાઇનાની સ્ટડીઝમાં પછી એવું છે કે ડિગ્રીઝમાં અલગ અલગ બોર્ડની અલગ અલગ શું કહેવાય, રૂલ્સ ને રિસ્ટ્રિક્શન છે, એટલે વેલિડ હોય એ બધું સ્ટડી રિસર્ચ કરવું પડે. મારી કોર ફિલ્ડ તો મેડિસિન હતી એટલે મને મેડિસિન વિશે વધારે આઈડિયા. બાકી બિઝનેસમાં પણ આવે છે, બિઝનેસમાં ખૂબ ખૂબ આવે છે લોકો.
માનુષભાઈ, તમારા મતે શું લાગે છે કે જે યુકે, કેનેડા, ઓસ્ટ્રેલિયા કે કોઈ પણ કન્ટ્રીઝમાં જે વિદ્યાર્થીઓ અત્યારે સ્ટડી માટે જાય છે, એ વિદ્યાર્થીઓ સ્ટડી કરી અને ઇન્ડિયા પરત આવવાનું ઈચ્છે છે કે પછી ત્યાં ને ત્યાં સેટલ થનાર વિદ્યાર્થીઓની સંખ્યા વધારે છે?
મોસ્ટલી સેટલ થવા માંગે છે લોકો બહાર. જેમને ઇન્ડિયામાં એવું છે કે જે મોસ્ટલી 12th પછી જાય છે એ લોકો બેચલર્સ કરી, માસ્ટર કરીને ત્યાં જ સેટલ થતા હોય છે, કાં તો પછી વેલ સેટ થઈને ઇન્ડિયા પાછું આવે, વેલ અર્નિંગ હોય તમારી ફેમિલી ઇન્ડિયામાં, સ્ટીલ ફેમિલી ઇન્ડિયામાં હોય તમારી, તો લોકો પાછા આવે. કોઈ કોઈ પછી ઓલરેડી બેચલર્સ ઇન્ડિયામાં કર્યું હોય, લોકો માસ્ટર્સ કરીને પણ પાછા આવતા હોય છે ઇન્ડિયામાં. એમની ડિગ્રી વેલિડ હોય પછી માસ્ટર્સ કરીને ઇન્ડિયામાં આવે તો પે સ્કેલમાં ફરક આવે છે. ઇન્ડિયામાં ઘણી બધી કંપનીઓ પે સ્કેલ હાઈ આપે છે બહારથી કરીને આવો તો પણ. એટલે ડિપેન્ડ કરે છે પર્સન ટુ પર્સન કે એમના ઘરના કેવો સપોર્ટ પણ છે, ફેમિલી વાળા શું ચાહે છે, એવું બધું અલગ અલગ. પણ પર્સનલી સ્ટુડન્ટ સેટલ જ થઈ જાય છે, જાય છે તો બેચલર્સ કરીને.
ઓકે, માનુષભાઈ, છેલ્લો સવાલ કે તમે Gujarat Samuday ના માધ્યમ થકી આવા જે વિદ્યાર્થીઓ છે કે જે ફોરેન કન્ટ્રીઝમાં સ્ટડી માટે જવા ઈચ્છે છે, ત્યાં સેટલ થવા ઈચ્છે છે, તો આ પ્રોસેસથી લઈને કઈ યુનિવર્સિટી પસંદ કરવી, કયા કોર્સ માટે કયા કન્ટ્રીઝ પસંદ કરવા, એને લઈ આપ કોઈ સંદેશો આપવા માંગો છો?
સંદેશો એટલો કે કોઈ પણ રેન્ડમ એજન્ટ કે કોઈ રેન્ડમ કંપની, કોઈ બી વ્યક્તિ આવે તમારે પાસે લઈને કે અમે કરીએ છીએ આવું, તો એના ઉપર ટ્રસ્ટ ના કરવો. કેમ કે આપણે કિસ્સા જોયા જ છે, લોકો બે નંબરમાં પણ કરતા હોય છે. અને પ્લસ એક્સ્ટ્રા, શું કહેવાય, વધારે પડતી હાઈક ફીસ કરીને પણ મોકલતા હોય છે, જે ખોટી વાત છે. સ્ટુડન્ટ તમે ત્યાં આગળ પાર્ટ ટાઈમ, શું કહેવાય, સ્ટુડન્ટ એઝ અ સ્ટુડન્ટ બનીને સ્ટડી કરવા જાઓ છો અને તમારી પાસેથી એટલા બધા લે, એટલે તમારે ટ્રસ્ટ વ્યવસ્થિત માણસ ઉપર જ મૂકવો પડે. મેઇન વસ્તુ એ જ છે.
ઓકે, એટલે ફ્રોડના કિસ્સાઓ પણ વધે.
પ્રોસેસિંગમાં તો ફ્રોડના કિસ્સાઓ વધે છે, એટલે પ્રોસેસિંગમાં તમારે વધારે અવેર રહેવું.
ઓકે, ફ્રોડથી બચવા માટે ખાસ કરી શું કરવું જોઈએ?
બચવું. ફ્રોડ થી બચવા માટે
એટલે કોઈ વેલિડ એજન્ટ કે કંપની પાસેથી પ્રોસેસ કરાવી અને એ રીતે યુનિવર્સિટી.
હા, એટલે જેના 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 જેને જેને મોકલેલો, કોઈ સ્ટુડન્ટ મોકલ્યા હોય બીજી કન્ટ્રીમાં, એમના પેરેન્ટ્સને કન્સલ્ટ કરવો. પછી એમના સ્ટુડન્ટ, એમના જે છોકરાઓ છે, એમને એમના જોડે ફોન પર વાત કરવી, એમનો રિયલ ટાઈમ એક્સપિરિયન્સ તમારે ફોન ઉપર લેવો જોઈએ.
ઓકે.
એ બધું તમે કરી શકો, રિવ્યુ લઈ શકો, એટલે એ ઈઝી, એનાથી તમારે ઘણો ફરક આવે.
ઓકે ઓકે
શ્યોર.
માનુષભાઈ, આપનો આભાર, આપનો કિંમતી સમય આપી Gujarat Samuday અમારી ચેનલ પર આપ ચર્ચામાં જોડાયા. તો ચર્ચામાં અત્યારે બસ આટલું જ, પરંતુ જે રીતે માનુષભાઈ જણાવ્યું કે કયા કોર્સ માટે કઈ કન્ટ્રી પસંદ કરવી જોઈએ, વિદ્યાર્થીઓ આગળ પ્રોસેસ કેવી રીતે કરવી, ફ્રોડથી બચવા માટે શું કરવું, કોઈ વેલિડ એજન્સી એજન્ટ પાસે આ પ્રોસેસ કરાવવી જોઈએ અને ચાઇનામાં ખાસ કરી કયા કોર્સ માટે, બિઝનેસ ટ્રીપ્સ માટે કે પછી લેંગ્વેજ માટે વિદ્યાર્થીઓ આવતા હોય છે, આ સિવાયના કન્ટ્રીઝમાં શું કામ અને કેવી રીતે જતા હોય છે, આ તમામ મુદ્દાને લઈ આપણે ચર્ચા કરી.
Thank you.
આવતીકાલે કોઈ નવા ટોપિક સાથે મળીશું, પરંતુ આપ પણ કોઈ ટોપિકને લઈ અમારી સાથે ચર્ચા કરવા ઈચ્છતા હોય તો સ્ક્રીન પર અમે જે વોટ્સઅપ નંબર આપી રહ્યા છે તે કોઈ નવા સાથે લેશો. નમસ્કાર. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક એન્ડ શેર કરવાનું ભૂલશો નહીં અને ખાસ અમારી ચેનલ Gujarat Samudayને આપ સબસ્ક્રાઇબ કરી લેશો. આવતીકાલે કોઈ નવા ટોપિક પર ચર્ચા કરીશું.